નમસ્કાર દર્શક મિત્રો બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ ઝઘડિયા ઝઘડિયા તાલુકાના રાજપાડી ખાતે ભરૂચ જિલ્લા કક્ષાના આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં યોજાયેલ રાજ્ય કક્ષાના આદિવાસી દિવસની ઉજવણીના કાર્યક્રમનું જીવન પ્રસારણ દર્શાવાયું આજે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણીના ભરૂચ જિલ્લા કક્ષાના કાર્યક્રમની ઝઘડિયા તાલુકાના રાજપાલડી ખાતે

રાજપાડીના સરપંચ કાલિદાસ વસાવા જગડીયા પ્રાંત અધિકારી મામલતદાર જિલ્લા વિકાસ અધિકારી જોશી સહિત તાલુકા જિલ્લાના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમની શરૂઆતમાં વિવિધ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા આદિવાસી સંસ્કૃતિની ઝલક દેખાડતા લોક નૃત્યો રજૂ કરવામાં આવ્યા હતા આ પ્રસંગે અગ્રણીઓ દ્વારા પ્રાસંગિક વક્તવ્યોમાં આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાને જાળવી રાખવી તેજ જ આદિવાસી દિવસની સાચી ઉજવણી પર્વતોની ડુંગરમાળામાં અનુરોધ કર્યો હતો રાજ્ય સરકાર દ્વારા અમલમાં મૂકવામાં આવેલ વિવિધ શૈક્ષણિક સુવિધાઓ અને શિષ્યવૃત્તિના લાભો આદિવાસી વિદ્યાર્થીઓ લઈ રહ્યા હોવાની વાત રજૂ કરવામાં આવી હતી વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ મેળવી શકે તે માટે રાજ્યમાં મોટી સંખ્યામાં શાળાઓ અને કોલેજોનું નિર્માણ આજે પણ આદિવાસી સમાજે પોતાની પ્રાચીન પરંપરા અને સંસ્કૃતિને જાળવી રાખી છે તે બાબત સાચે જ ગૌરવવંતી હોવાનું યોજના હેઠળ આદિવાસીઓને વિવિધ હક તેમજ લાભ મળ્યા હોવાનું જણાવાયું હતું અંતમાં ઝઘડિયાના પ્રાંત અધિકારીએ કાર્યક્રમને સફળ બનાવવા બદલ સૌનો આભાર માન્યો હતો રિપોર્ટર મલિક સિરાજુદ્દીન ઉદ્દીન બી ન્યૂઝ ઝઘડિયા ઓગણીસો બ્યાસી માં બ્યાસી માં સંયુક્ત રાષ્ટ્ર દ્વારા એક સમિતિ ની રચના કરવામાં આવી આદિવાસી દિવસની ઉજવણી માટે યુનો માં ઘોષણા કરવામાં આવી હતી વિશ્વ આદિવાસી દિવસ વાત એટલે આદિવાસી સમાજ માટે એક ગૌરવપૂર્ણ દિવસની વાત કહી શકાય જે રીતે આદિવાસી ભાઈ બહેનો માટે આપણા મોદી સાહેબ માટે અનેક યોજનાઓ આપને આપવામાં આવી છે આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા બજેટમાં જોગવાઈઓ કરી આદિવાસી ભાઈ બહેનો માટે જે યોજનાઓ આપવામાં આવી રહી છે ભૂતકાળમાં આવી યોજનાઓ ક્યારેક કોંગ્રેસના રાજમાં આપવામાં નહોતી આવી પણ સરકાર દ્વારા ખુબ સારી યોજનાઓ આપી આદિવાસી ભાઈ બહેનો ને પૂરું સન્માન મળી શકે એ પ્રકારની જયારે સરકાર યોજના આપતી હોય ત્યારે પ્રથમ તો આપણે સરકાર ને લાખ લાખ અભિનંદન આપવાનું એટલે નવમી ઓગસ્ટ ના દિવસે વિશ્વ આદિવાસી દિવસ ની ઉજવણી કરવામાં ઓગણીસો એકાણું માં બ્રિટન ની અંદર એક અંદર એક સભાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યાં ખાલી પર્યાવરણ સંસ્કૃતિ ની માટે આદિવાસી સમુદાય માટે એમને એમના હક અધિકારો માટે એમની ત્યાં ખાલી એક બેઠક કરવામાં આવી હતી એ બેઠક ની અંદર મિત્રો ઓગણીસો ત્યાં તારીખ ઓગણીસો ચોરાણું ની અંદર દ્વારા દ્વારા સામાન્ય સભામાં એક સામાન્ય સભાનું એક આયોજન કરવામાં આવ્યું હતું અને જૂનો દ્વારા આ વિશ્વ આદિવાસી દિવસથી એક ઉજવણી ના ભાગરૂપે આપણે બધા આજે જોઈ રહ્યા છે અને એને આપણે પૂજ્ય રહ્યા છે એટલે ફરીથી આ બધાને આજે વિશ્વ આદિવાસી દિવસના નિમિત્તે બધાને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું